હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં? તો આજ છે તારીખ નવ અને છોકરાઓની સ્કૂલ આજથી ચાલુ. તો ચાલો, છોકરાઓ શું કરી રહ્યા છે તે તમને બતાવું. જો અહીંયા છોકરાઓ નાસ્તો ચાલુ છે. હર્ષિતભાઈ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
દિત્યા, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
તો જો અહીંયા માખણ, રોટલી અને દૂધ પીવાઈ રહી છે ને આ બાજુ હર્ષિતભાઈ
બીજોડાનું અથાણું, રોટલી અને દૂધ.
હા, તો ચાલો મિત્રો, નાસ્તો કરવા સવાર સવારનો. તો જુઓ મિત્રો, અહીંયા છોકરાઓના નાસ્તા પેક થઈ ગયા છે સ્કૂલ માટે. હવે બાળકો સ્કૂલ માટે તૈયાર થઈ ગયા છે અને કિંજલ તેમને તિલક લગાવી રહી છે.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
ના.
આવી ગયા.
ઓમ ભયા મારી બે.
જો મિત્રો, છોકરાઓની ગાડી આવી ગઈ છે. હવે છોકરાઓ બેસી રહ્યા છે ગાડીમાં. તો મિત્રો, અહીંયા સવારનો નાસ્તો થઈ રહ્યો છે.
જય શ્રી કૃષ્ણ. ચાલો બધા ચાય ને પરોઠા ખાવા.
અહીંયા ગરમ ગરમ પરોઠા બની રહ્યા છે.
આજે તો છોકરાઓ ગયા સ્કૂલે.
આજ હુનું હુનું થઈ રહેશે ઘર આખું.
હમ. એક પ્રિસાબેન રમશે આખા ઘરમાં.
તો મિત્રો, છોકરાઓ તો ગયા સ્કૂલે ને અમે બધા લાગી ગયા અમારા સવારના કામમાં. ઘરમાં તો જાણે કોઈ નથી, છોકરાઓ વગર સાવ શાંતિ શાંતિ થઈ ગઈ. અહીંયા બધા પોતપોતના સવારના કામમાં લાગેલા. અહીંયા ભાભી કપડાં ધોયેરા ને બહાર મમ્મી કપડાં સુકાવતા હશે. છોકરાઓ જતા રહ્યા સ્કૂલે, એટલે ઘરમાં તો જાણે કોઈ છે જ નહીં. અમે બધા અમારા કામમાં લાગી ગયા ને પ્રિસાબેન હજી એની ઊંઘ પૂરી કરે છે. પ્રિસાબેન અહીંયા સૂતા છે, તો એને આપણે સુવા દઈએ. અને હવે અહીંયા કચરા અને પોતું બાકી છે, અહીંયા ઉપર થઈ ગયું, હવે નીચે આપણે પણ આપણા કામમાં લાગી જઈએ.
જો મિત્રો, પ્રિસાબેન અહીંયા શું કરી રહ્યા છે?
તો ચામડી.
સ્ટ્રોથી રમોરી? હે, વારે વાહ! તાર ઢીંગલીને જોડે રમારોડી? હે, તું એકલી એકલી રમોરી? તાર દીદી ક્યાં ગઈ?
અડી.
દીદી દીતુ દીદી ક્યાં ગઈ?
અડી.
તું આજે એકલી એકલી રમોરી? હે?
ચાડી દીદી.
દીદી ક્યાં ગઈ? ક્યાં ગઈ દીદી?
એના મામા જતી.
મામાના ઘરે નહીં ગઈ? મામાના ઘરે ક્યાં જાય? તો મામાના ઘરે જઈ આવી.
ચાલ.
તો ક્યાં ગઈ? બે ભૈયા નહીં દેખાતા, ક્યાં ગયા બધા?
તુરે.
સ્કૂલે ગયા બધા? હે, તું હુતી હતી? સ્કૂલે ગયા તને નહીં જવું? તને જોડે જવું નહોતું સ્કૂલે?
નારિયેળ.
હે, નાની હો એમ?
નારિયેળ.
તે કઈ જઈશ પછી સ્કૂલે?
હેલો, મામા નાખી દઉં.
તું સ્કૂલે કઈ જઈશ પછી?
હું અત્યારે.
એવું મોટી થઈશ તઈ સ્કૂલે જતી રહીશ? હે, તે આમાં ઘરે રમીશ એકલી એકલી.
હેલો મિત્રો, તો હમણાં બપોરના વાગી રહ્યા છે પોણા બાર. અહીંયા સુખડીની તૈયારી થઈ રહી છે, આપણી દેશી મીઠાઈ સુખડી. અહીંયા ગોળ સમાઈ સમારેરા. અહીંયા પ્રિસા એની રોટલી બનાવતી હતી. બની ગઈ રોટલી પ્રિસુ? ના જો અહીંયા મમ્મી લોટ શેકેરા.
જય શ્રી કૃષ્ણ. હાલો, સુખડી બનેરી.
આ સરસ મજાની સુખડી બની રહી છે, અમારા ઘરમાં બધાની ફેવરેટ.
મારો દાંત આવે મમ્મી.
અહીંયા મસ્ત ચોળીનું શાક ચડી રહ્યું છે. કોમેન્ટ કરજો મિત્રો, કોનું કોનું ફેવરેટ છે અને આ મીઠાઈ પણ કોને કોને ભાવે છે કેજો. સુખડી અમારી તો કચ્છની દેશી આઈટમ છે આ મિષ્ટાનમાં. અમારા મમ્મી મસ્ત બનાવે લાડવા, સુખડી, મોહનથાળ. અહીંયા ગોળ સમારાઈ રહ્યો છે. પ્રીસુ શું કરો રી ફ્રીજ ખોલીને?
પાણી.
ઠંડુ પાણી ના પીવાય. હમણાં છોકરાઓ પણ આવશે સ્કૂલેથી, બાર વાગે છે હવે.
તો મિત્રો, અહીંયા સુખડી તૈયાર થઈ ગઈ છે. ચાલો ગરમ ગરમ સુખડી ખાવા. પ્રિશા, આ શું બનાવ્યું છે?
તુલસી.
કોને બનાવી?
મારા બારે.
હે વારે વાહ! પ્રિશાન ભાવે? પ્રિશાન ભાવે? ગરમ એ બળી જઈશ. હાથ બળી ગયો? બળ્યો હાથ?
હેલો મિત્રો, તો હમણાં વાગી ગયા છે સાંજના છ. અહીંયા નાસ્તો તૈયાર થાય રહ્યો છોકરાઓ માટે. ભાભી મમરા વઘારેરા. આ બાજુ આ બે ડબ્બા ભરી દીધા, એકમાં ભૂંગળા ને બીજામાં પાપડ, ને આ મમરા તૈયાર થાય. હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે રોજ રોજ એ જ છોકરાઓને શું લઈ જઈએ નાસ્તામાં, એટલે હમણાંથી ડબ્બા ભરી દઈએ તો ચાલે એમને, રોજ અલગ અલગ લઈ જાય.
તો મિત્રો, આજે સાંજે અમે જમવામાં બનાવી હતી કચ્છની સ્પેશિયલ ખારી ભાત. તો મિત્રો, તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.